પ્લાસ્ટિક ઉત્પાદનો અને પ્લાસ્ટિકના ઉપયોગ અંગે જાગૃતિ લાવવાના આશયથી CIPET અમદાવાદ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્લાસ્ટિક અંગે જાગૃતિ લાવવાના આશયથી બાયો યુગ ઓન વ્હીલ્સ પ્રચાર પ્રસાર વાનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાયો આધારિત ટેકનોલોજીના ઇન્ટરેક્ટિવ પ્રદર્શન, live demonstration, hands on activities અને પેનલ ચર્ચાઓનું આયોજન કરાયું હતું. સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ પર જાગૃતિ લાવતો સેમિનાર પણ યોજાયો હતો.
કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એ એવું પ્લાસ્ટિક છે, એક નેચરલ પદાર્થોમાંથી બને છે. નેચરલ પદાર્થોમાં હું તમને એવું કહીશ કે એક સ્ટાર્ચ કહીએ, જે બટાકા, મકાઈ, સક્કરિયા અને શેરડી, એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને, જેને પીએલએ કહેવાય. એનું પૂરું નામ છે પીએલએ એટલે પોલીલેક્ટિક એસિડ્સ. એને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરીકે કહેવામાં આવે છે. જે સિંગલ યુઝ કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ જે અત્યારે આપણે ગ્લોબલી માર્કેટમાં મળી રહ્યું છે, એને આપણે સ્વૈચ્છિક રીતે એને ના કહીને આપણે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સની, સિંગલ યુઝ પ્લાસ્ટિક્સને આપણે અપનાવવી જોઈએ.
પીએલએ से हम लोग सिंगल यूज़ प्लास्टिक्स बना सकते हैं। पीएलए से हम लोग मेडिकल एप्लीकेशंस बना सकते हैं, जैसे कि सिरिंजेस हो गई, हम लोग की आईवी के पाइप्स हो गए। हम लोग एग्रीकल्चरल एप्लीकेशंस में मल्च फिल्म बना सकते हैं, अपने फ्रूट की बैग्स बना सकते हैं। So there are plenty of applications which can be made out of PLA. So ये सेमिनार एक जनजागृति है।